નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા શહેરમાં આજરોજ વીદ્યાર્થીઓ દ્વારા બસ સ્ટેશન રોડ બંધ કરાયો. આજરોજ તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના બપોરે પ્રાપ્ત થતી માહિતી અનુસાર વીજળીથી આવતા વીદ્યાર્થીઓને મહુવાથી બસ સમયે ન મળતા વીદ્યાર્થીઓ દ્વારા આક્રોશ વ્યક્ત કર્યો. જાણવા મળતી માહિતી અનુસાર વીદ્યાર્થીઓએ ઘણીવાર અરજીઓ પણ આપી હતી, છતાં મહુવાથી વીજળી સુધીના ગામડાઓ માટે બસની વ્યવસ્થા ન મળતા વીદ્યાર્થીઓ દ્વારા આજરોજ બસ સ્ટેશનનો રસ્તો બંધ કરી આક્રોશ વ્યક્ત કર્યો. Reporter Alfaz, F K live news, Mahuva.
સ્કૂલમાં અભ્યાસ માટે આવું છું. મહુવા તાલુકાના મહુવાથી વીજપડી સુધીના ગામડા ગામડાના વીદ્યાર્થીઓ અહીંયા સ્કૂ- સ્કૂલે અભ્યાસ માટે આવે છે, પરંતુ અમારે સમય સાંજ સાંજના છ વાગ્યા સુધી હોવાથી સાંજે છ વાગ્યા પછી અમારે ઘરે જવામાં એક પણ બસ મળતી નથી. અને અમે બસની છેલ્લા અઠવાડિયાથી અરજી કરી છે, પરંતુ ડેપો મેનેજર હજી આજકાલ આજકાલ એમ જ કરે છે. ને અમે જ્યારે બસનું કહી ત્યારે એમ કહે છે કે અમે અરજી મોકલશું મોકલશું, પણ હજી અમને એકવાર પણ સીધો જવાબ નથી મળ્યો. આ માટે અમે આજ તો જ્યાં સુધી બસ ઊભી નહીં થાય, બસ શરૂ નહીં થાય, ત્યાં સુધી અમે અહીંથી ઊભા નથી થવાના.
આના માટે અરજી આપેલી છે કે?
આના માટે અમે અ- અઠવાડિયાથી અરજી આપેલી છે, એના સબૂત પણ અમારી અમારી પાસે છે.
કોઈ જવાબ આપે છે કે?
જવાબ નથી આપતા. ડેપો ડેપો મેનેજર એમ જ કહે છે, અમે અરજી મોકલવાના છીએ, એમ મોકલવાના છે. અરજીનો સબૂત પણ છે, બોલો.
નહીં, આપજો મને.